અમારી સાથે કોણ આવી ગયું છે? જો આમ જો. હે
નથી કઈ બોલું, જાઓ મારે.
જુનાગઢ જ પહોંચી ગયો. વાહ વાહ. આપણે મિત્રો આવી ગયા છે અત્યારે ઉપર કોર્ટમાં હો. થઈ ને આપણે હારે કોણ જોડાઈ ગયું તમને ખબર જ છે. હા, એ જુનાગઢ ટ્રેનમાં વાહે, બીજું કઈ નહીં.
હવે એકલા એમ થોડું હાલે.
હે, આ કોર્ટમાં હો ભાઈ, જો તોપ કવડી મોટી છે, બહુ મોટી છે. અને આપણા ભાઈબંધ હારે હતા એ તો બે વૈયા ગયા છે.
પાંચ ઓગણીસ મીટર લાંબી અને
અને આ બધે વાંચે છે. આપણે આગળ આગળ હાલ્યા જઈએ, આપણને કઈ વાંચતા આવડતું નથી. જો ને,
દિલ્હી આમ છે, આમ
હા, મહેલ આવ્યો. હવે હવે મહેલની અંદર જોવા જઈએ હો.
કોનો મહેલ કોનો છે?
અહીંયા થઈ ગયું હોય બે પેલા તારે બે ઊભા હોય પૂછવા જાય.
મારે બહુ જ ઓલું શું ફિલ્મ આવે.
સરસ મજાનો મહેલ છે. મહેલની અંદર અમે જોવા આવ્યા છીએ. આ દરવાજામાંથી નીકળ્યા, બધું જોઈ શકીએ છીએ, જોઈ શકીએ. સારું સારું વસ્તુ છે, તમે પણ જોવો. બધી ઐતિહાસિક.
કે ઓલે આપણે બારી એમ ન જોઈ દીધું નવ જોડે માથું નાખીને.
હે, એ ઉપર જવાનું બાકી છે ને.
નવ જોડે માથું.
અહીં છે એમ તો.
નવ પણ કુવો છે અહીંયા.
હા, અહીંયા ક્યાં છે?
રાણી દેવનો થાપો છે.
ક્યાં અહીંયા?
હે ને?
આની ઉપર.
ઓલો જ બારી પગથિયા ચડતી.
હા, અહીંયા રે, અહીંયા બગીચા બગીચા ચડી જાવ માથે. હા, રાણી મહેલ, રાણી
એમ નહીં, આ ઓલા પણ દરવાજો છે.
મહેલ તો બહુ ભવ્ય હો, પણ આ મહેલમાં કામ બહુ.
અહીં દરવાજો
ચાલો આપણે જઈએ બહાર હવે.
સારું છે.
સાસુ વગર શું દેખાય? અમે આવી ગયા છીએ વાવ જોવા. વાવ
ઘર.
વાવ જોવા આવ્યા છીએ. વાવ છે મસ્ત, નીચે બહુ છે. જો ઓલી કેમ ગઈ, આવી કે નહીં તું વીડિયો?
હેલો, પાણી બંધ કરવાનું શું આનું? અહીંયા છે બટાઈ. અહીં જાઓ, ફોટો પડો મારો.
હે,
હા, એ આવું.
જય ખોડિયારમાં હજારનો રાખજો.
આ
રા માથે બોલાવે.
તમારો.
આપણો ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો એટલે કાંઈ વિડીયો ઉતારવાનો નહોતો, એટલે પાછો આપણો ફોન ખુલી ગયો છે, એટલે પાછો વિડીયો આપણો ચાલુ થઈ ગયો છે. અત્યારે તો આપણે રૂમ રાખી લીધી છે ભવનાથમાં. અને આને જો ને એક ઠીકા પીકી ખૂણા બે દીધી છે. કા માર ખાધો?
હા હા, Sagar ભાઈ કે પાણી પૂરી તને નહીં ખવડાવું.
સારું છે, વીડિયો બનાવીને ચાલો થી જાય છે હેઠ ભવનાથમાં. હવે મિત્રો આપણે જુનાગઢ રૂમ રાખી હતી, નાખી હવે નીકળવી છે આપણે ઘરે જવા માટે, કેમ કે વહેલા છ વાગ્યા નીકળવી છે. રાતે સુવાઈ ગયું હતું, થકાઈ ગયું હતું તો સુઈ ગયા હતા વહેલા હેઠ. હવે ચાલો ત્યાં આપણે જઈએ છીએ જુનાગઢથી ઘરે. ટ્રેનમાં જવાનું છે સીધું અહીંથી રેલવે સ્ટેશન. પહેલાં તો હા જો ઠેલા પેલા લઈને તૈયાર થઈ ગઈ છે. ચાલો ત્યાં સવાર સવારમાં ગિરનાર કેવો રૂડો લાગી રહ્યો છે. હમ
એ તો મને મન થાય છે.
હવે આપણે નીકળી ગયા છીએ જુનાગઢથી ઘરે જવા માટે. ભાઈ મમ્મી ભાઈ પાછા ગિરનારે જઈ રહ્યા છીએ, કેમ કે અમારે હવે પાછું ગિરનાર ચડવાનું નક્કી થયું છે, તો ગિરનારે જઈને પાછા ગિરનાર ચડવી. ચાલો અમારે આને ચડવું છે જો. હવે આપણે જઈ રહ્યા છીએ ગિરનાર ચડવા. ચાલો થી ગિરનાર ચડીને પાછી પાછા નીચે આવી છીએ વાલા. હવે આપણે ચાલુ થઈ ગયા છીએ ચડવાનું ડુંગરો ગિરનાર. ચાલો હવે મુલાકાત આગળ આગળ થતી રહે, તમને ખબર છે. તરસી થઈ ગઈ એ તો સડી ગયા તો અડધે.
યુટ્યુબમાં
કેમ?
ભરવાનું.
હા જોઈ લો વાંદરે બેઠા બધા ભાઈઓ ભાઈઓ.
હવે અહીં લગી સીડા
અને અમે ચડી રહ્યા છીએ હવે ગિરનાર.
અહીં લગી હતા
અડધે નથી પહોંચ્યા તો થોડુંક શરૂઆત કરી છે.
પાંચસો પગથિયા મૂકી ગઈ.
હા પાંચસો બગીચા પહોંચ્યા છે બરોબર.
અહીં લગી હતા.
મારી સામે કર. આ તો થાકી ગયા, હવે જઈએ છીએ પાછા નીચે.
બીજું બીજું
હે બીજું હું હોય હવે ને તું અહીંયા ખોટે ખોટો લઈને આવી અડધે સુધી ચડી ગઈ કે નહીં?
હમ
હોળ મૂકી હતી આગળ તું ને પાછળ હું.
ગિરનાર. ઓ
અહીંયા ચડવાના હતા, મને હેઠી ઉતરી ગયા,
આને ચડવું હતું
હેઠા ઉતરી ગયા પાછા.
અડધે અડધે.
અહીંયા કઈ ખાધું નતું, પીધું નતું, કાંઈ નહીં. ધૂળ ચડવા મળ્યા, પેટમાં ગડગડ થયું, હેઠા ઉતરી. તે સાગુ થેપલા ખાવા માંડ્યા ચટણી નહીં, આથું થેપલા.
આ તમે હાલો ખાવું હોય તો.
મારા પકોડા આવે છે, બીજા પણ ખાવા જ મળ્યા હે. નથી ખાધું સવારમાં એટલે.